શું ગુજરાત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હશે? આવો સવાલ થઈ રહ્યો છે, કારણ કે એક ટ્વીટ સામે આવી છે અને જે ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ સાંસદ પરશોત્તમ રૂપાલાએ કરી છે. આ ટ્વીટ થતાની સાથે જ લોકો ચર્ચા કરવા લાગ્યા છે કે કોંગ્રેસના આક્ષેપ હંમેશા રહ્યા છે કે પોલીસ ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખની ભૂમિકામાં છે, પરંતુ હવે ભાજપના જ સાંસદ આ ટ્વિટર પર ટ્વીટ કરી અને પુરાવો આપી રહ્યા હોય કે ગુજરાત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભાજપના હોદ્દેદાર છે તેવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ કોણ છે આ પીઆઈ, ક્યાંની છે ઘટના અને કયા સાંસદે આ ટ્વીટ કર્યા બાદ મચ્યો છે હંગામો રાજનીતિમાં અને પોલીસ બેડામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે સરકારી અમલદારો દ્વારા કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાણ કરવું એ ગંભીર પ્રકારનો અપરાધ છે, કારણ કે તેઓ સરકારી અમલદાર છે, તેમને નાગરિકોના કલ્યાણ અને કામ માટે જે તે વિભાગમાં ફરજ પર મૂકવામાં આવ્યા છે ને તેના પેટે તેમને ફીની ચૂકવણી એટલે કે પગારની ચૂકવણી આ રાજ્યના નાગરિકોના ટેક્સના પૈસામાંથી થાય છે. પણ જો આ અધિકારીઓ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાણ કરી તે પક્ષનું કામ કરવા લાગે તો શું થાય? આવા આક્ષેપો અનેક વખત કોંગ્રેસ લગાવી ચૂકી છે કે કેટલાક એવા પોલીસ અમલદારો છે જે ભાજપના પેજ પ્રમુખની ભૂમિકામાં છે, નાગરિકોના કામ કરવાના બદલે તે ભાજપના અંગત કામોમાં લાગી જાય છે જ્યારે ચૂંટણી આવે છે. આ તમામ સવાલોની વચ્ચે નવસારી ખાતે પહોંચ્યા હતા સાંસદ પરશોત્તમ રૂપાલા. સાંસદ Parshottam rupala Navsari સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે તેમની એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મુલાકાતો થઈ. આ મુલાકાતો ભાજપના હોદ્દેદાર નેતાઓ સાથે થઈ રહી હતી અને ત્યાં હતા નવસારી પોલીસના પીઆઈ ડીએસ કોરાટ, દીપક કોરાટ, કે જેઓ પોલીસ ઇન્સ્પેક્ટર છે છતાં પણ ભાજપના હોદ્દેદારોના હરોળના ફોટોગ્રાફ્સમાં દેખાઈ રહ્યા છે. અને આ ફોટોગ્રાફ્સ પોસ્ટ પણ બીજા કોઈ નથી કરી રહ્યું, તે પોતે પરશોત્તમ રૂપાલા પોતાના ટ્વિટર હેન્ડલના માધ્યમથી કરી રહ્યા છે. જેના કારણે એવી ચર્ચાઓ શરૂ થઈ કે શું ડીએસ કોરાટ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હશે? આ શું થયું અને શા માટે આવી પોસ્ટ સામે આવી એ જાણવા માટે અમે ડીએસ કોરાટ સાથે વાત કરી. પીઆઈ ડીએસ કોરાટનું કહેવું છે કે પરશોત્તમ રૂપાલા અમરેલીથી છે, મારો પણ નાતો અમરેલીથી છે. તેઓ અહીંયા કોઈ લગ્ન પ્રસંગે આવ્યા હતા ત્યારે તેઓ સર્કિટ હાઉસ આવ્યા હતા અને હું અનાયાસે ત્યારે સર્કિટ હાઉસમાં જમવા માટે ગયો હતો અને એ ભોજન દરમિયાન મને ખબર પડી કે પરશોત્તમ રૂપાલા આવ્યા છે અને અમરેલીના નાતાના કારણે હું એમની સાથે મુલાકાત કરવા ગયો. તેઓ મુલાકાત કરવા ગયા અને તેમના કહેવા પ્રમાણે તેમનો ફોટોગ્રાફ જે ક્લિક થઈ ગયો અને એ મિસગાઈડ કરી રહ્યું છે તે પ્રકારનો ફોટોગ્રાફ છે, કારણ કે તેઓ વર્દીમાં નથી, એટલે કે યુનિફોર્મમાં તો છે નહીં. તેઓ અંગત સંબંધના કારણે મુલાકાત કરી રહ્યા હતા. તેમને રાજકીય પાર્ટી સાથે નાતો ન રખાય એવી તેમને ખબર છે, કારણ કે તેમને અમારા સવાલમાં હામી ભરી કે કોઈ સરકારી અમલદાર કોઈ પક્ષના હોદ્દેદાર બની શકે અથવા તો કોઈ હોદ્દેદારો સાથે આ પ્રકારનો ફોટોગ્રાફ ખેંચવા માટે જઈ શકે ખરા? ખેર, પરશોત્તમ રૂપાલાએ તમામ હોદ્દેદારોની વચ્ચે કદાચ ડીએસ કોરાટ પોલીસ ઇન્સ્પેક્ટર છે એ વાતને ભૂલી ગયા છે. બની શકે કે તેમને એવું લાગતું હશે કે ખેર ભાજપના જ છે, વાંધો નહીં. આ કોંગ્રેસના અને નેતાઓના આક્ષેપ છે કે ભાજપમાં પોલીસની ભરતી કરી દેવામાં આવી છે અને પોલીસ દળના કર્મચારી અને અધિકારીઓ ભાજપના કામ કરે છે, ત્યારે આવો ફોટોગ્રાફ સામે આવે છે. ડીએસ કોરાટના કહેવા પ્રમાણે આ ફોટોગ્રાફ્સ પરશોત્તમ રૂપાલાને તેમણે જાણ કર્યા બાદ ક્રોપ કરી અને હટાવી દેવામાં આવ્યો છે, પણ અમારા ધ્યાન પર આવ્યું છે ત્યાં સુધી અને હજુ પણ આ ફોટોગ્રાફ પરશોત્તમ રૂપાલાના ટ્વિટર હેન્ડલ પર જોવા મળે છે, જે તમે જોઈ રહ્યા છો. જેના કારણે લોકોમાં ચર્ચા છે કે શું ખરેખર ડીએસ કોરાટ ભાજપના હોદ્દેદાર તો નહીં હોય ને? ખેર, કોંગ્રેસના આક્ષેપ છે, આપણે કંઈ ન કહેવાય, પરંતુ આપણા અંગત મંતવ્ય રાજકીય નેતાઓ સાથે હોઈ શકે, અંગત ગરોબો પણ હોઈ શકે, પરંતુ જ્યારે અમલદાર તરીકે આપણી ફરજ હોય છે ત્યારે આપણા અંગત રાજકીય વિચારધારાને, વિચારોને, ગમા અણગમાને પ્રદર્શિત જાહેરમાં ન કરવા જોઈએ એવી પણ સરકારી અમલદારોને સમજ હોવી જોઈએ. જો આવી સમજ હોય તો આપણને ભાજપના કે કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના હોદ્દેદાર કહેવાની કોઈ હિંમત પણ ન કરી શકે. ખેર, ભૂલ છે કે ભૂલ નથી એ નાગરિકોએ નક્કી કરવાનું છે, પરંતુ હાલ તો ઘમાસાણ પોલીસ બેડામાં પણ મચી ગયું છે આ ફોટોગ્રાફના કારણે અને રાજકીય ગલિયારાઓમાં પણ ચર્ચાઓ અને ઘમાસાણ ચાલી રહ્યું છે કે શું ખરેખર આ પ્રકારના ફોટોગ્રાફ્સ સૂચવી રહ્યા છે કે પોલીસ ભાજપની નજીક છે અને ભાજપના કામ કરી રહી છે અને ઇનડાયરેક્ટલી રીતે જેમ કોંગ્રેસ કહે છે તેમ પોલીસ અધિકારીઓ ભાજપના પેજ પ્રમુખની ભૂમિકામાં આવી ગયા છે. તમને શું લાગે છે? તમારું મંતવ્ય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. આ પ્રકારની સ્ટોરીઝ, પડદા પાછળની કહાની અને ઘણું બધું આપની નવજીવન ચેનલ લાવી રહી છે, માટે આપની નવજીવનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.